ડેપો આગળનો મેન રસ્તો ખુલ્લો કરો, ડેપો આગળનો મેન રસ્તો ખુલ્લો કરો, ડેપો આગળનો મેન રસ્તો ખુલ્લો કરો. Visnagar depot manager, Visnagar depot manager, Visnagar depot manager.
Visnagar ડેપોમાં પ્રવેશવા માટેના બે મુખ્ય રસ્તાઓ પૈકી એક રસ્તાની દુર્દશાએ વેપારીઓ અને સ્થાનિક નાગરિકોનો પિત્તો છંછેડ્યો છે. રેલવે સર્કલથી ડેપો તરફ જવા માટે ઉમા માર્કેટ સામે જૂની દિવાલ તોડીને નવો રસ્તો તો બનાવાયો, પરંતુ આ રસ્તો પાણીથી તરબોળ રહેતા મુસાફરો, વિદ્યાર્થીઓ અને નાગરિકોને ડેપોમાં જવા માટે ફરીને લાંબો રસ્તો કાપવાની ફરજ પડે છે. આ અગવડતાને કારણે મોટાભાગના લોકો એમએન કોલેજ સામેના રસ્તાનો ઉપયોગ કરે છે, જેની સીધી અને નકારાત્મક અસર ઉમા માર્કેટના વેપારીઓના ધંધા રોજગાર પર પડી રહી છે. વેપારીઓનું સ્પષ્ટ કહેવું છે કે જો આ રસ્તો ખુલ્લો થાય તો તેમના વેપારમાં ફરી જીવ આવી શકે છે. લાંબા સમયથી વેપારીઓ દ્વારા આ રસ્તા સામે બાંધેલા ફેન્સિંગ તારને હટાવીને પેવર બ્લોકવાળો રસ્તો ખુલ્લો કરવાની જોરદાર માંગ કરવામાં આવી રહી હતી. વેપારીઓ તો ત્યાં સુધી ચીમકી ઉચ્ચારી હતી કે જો આ મુદ્દે કાર્યવાહી નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા પણ મજબૂર બનશે. શુક્રવારે બપોરે ત્રણ વાગે આ મુદ્દે વેપારીઓનો રોષ ચરમસીમાએ પહોંચ્યો. ઉમા માર્કેટના તમામ વેપારીઓએ પોતાની દુકાનોના શટર પાડી દીધા અને વેપાર ધંધા પણ બંધ કરી દીધા અને એપીએમસી ખાતે આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલને લેખિત રજૂઆત કરવા નીકળી પડ્યા. એપીએમસી ખાતે પહોંચતા ડેપો મેનેજર વિરુદ્ધ તીવ્ર સૂત્રોચ્ચાર શરૂ થઈ ગયા. મુખ્ય રસ્તો ખુલ્લો કરો અને વિસનગર ડેપો મેનેજર હાય હાયના નારા ગુંજી ઉઠતા મામલો અતિ ગરમાયો. પરિણામે ઘટના સ્થળે પોલીસ પણ દોડી આવી. પોલીસે વેપારીઓને શાંત પાડવાનો પ્રયાસ કર્યો, પરંતુ વેપારીઓ ટસના મસ ન થયા. વેપારીઓ જણાવ્યું કે તેમને ધારાસભ્ય કાર્યાલયથી મળવાનો સમય મળ્યો હોવાથી તેઓ આરોગ્ય મંત્રીની રાહ જોઈ એપીએમસી ખાતે જ ઊભા રહ્યા. આખરે સાંજે છ વાગે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ વેપારીઓના પ્રતિનિધિ મંડળને મળ્યા. તેમણે વેપારીઓની સંપૂર્ણ રજૂઆત ધ્યાનપૂર્વક સાંભળી અને ડેપો મેનેજર તથા ડીસીને સાથે રાખીને શનિવારે સ્થળ સ્થિતિને ચકાસણી કરવાની ખાતરી આપી. હવે જોવાનું એ રહ્યું કે મંત્રીશ્રીની આ ખાતરી વેપારીઓની સમસ્યાનું કાયમી નિરાકરણ લાવી શકે છે કે નહીં.
લોકશાહી રીતે અમે લડત ચલાવી રહ્યા છીએ અને આવનાર સમયમાં પણ ભૂખ હડતાલ, વિસનગર બંધનું એલાન, વેપારી મહામંડળ અમે રજૂઆત કરવાના છીએ. વેપારી મહામંડળ અમને સપોર્ટ આપે છે. બીજા અન્ય પણ જે અમારા એસોસિએશન છે વેપારીઓ, એમને સહયોગ આપવાની તૈયારી બતાવી છે. આજે જો પ્રશ્ન હલ થઈ જાય તો ઓકે છે, જો નહીં થાય તો ભવિષ્યમાં ઉગ્ર અને અહિંસક આંદોલન થશે અને બધા વેપારીઓ પ્રતિક ઉપવાસ પર ઉતરવાના છે.
જવાબદારી તમારી રહેશે.
અને કોઈ અમારા જો વેપારીઓને હેરાન કે પરેશાન કોઈ કરશે કે કોઈ જાનહાનિ થશે, તેની તમામ જવાબદારી ડેપો જે જે ડેપો મેનેજર આ મનમાની ચલાવી રહ્યો છે એની રહેશે. અને કોઈ આત્મવિલોપન એક વેપારી તૈયારી બતાવી છે કે પોતે આત્મવિલોપન કરવાનો છે ડેપોની અંદર, એની બી જવાબદારી સરકારશ્રી અને ડેપો મેનેજરની રહેશે.
બે દિવસ અગાઉ જ તમે આ બાબતે સમાચાર આપ્યા હતા ને એના બાદ અહીંયા એક મોટું બોર્ડ લગાવવામાં આવ્યું છે.
હા, એટલે ખુલ્લું હતું. પછી અમે જે નાયબ કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરી, ઋષિભાઈને ઓફિસ ગયા એ રજૂઆત કરી, ઋષિભાઈ હાજર હતા. અને આજે સાહેબે એમને ટાઈમ આપ્યો છે. પ્રાંત કલેક્ટરને પણ રજૂઆત કરી, મામલતદારશ્રીમાં હજી આપવાનું છે અને આગળ પણ આપીશું. પણ જે રસ્તો થોડો હતો એ એમને આજે અમારે અરજી આપ્યા પછી બંધ કરી કાઢ્યો. ઈરાદાપૂર્વક આ કૃત્ય કરવામાં આવે છે. આ વેપારીઓનો ધંધા રોજગાર બધા પતી ગયા છે, બધા લોસમાં હાલ હેડે છે. કોઈને ધંધા રોજગાર છે નહીં. હવે કોઈને ઘર ચલાવવું હોય તો કઈ રીતે ચલાવે, વિદ્યાર્થીની ફી ભરવી તો કઈ રીતે ભરે? એ બધા વેપારીઓ ભાઈ કયો તમારી જે તકલીફ હોય.